સામેથી કોલ આવે છે આપણા સમાજનો અને કહે છે કે અમે તમારું સન્માન કરવા ઇચ્છીએ છીએ મારો કાર્યક્રમ જયપુરમાં હતો પણ મેં નક્કી કર્યું કે જયપુરના કાર્યક્રમમાં હું કદાચ અન્ય લોકો સમક્ષ બે વસ્તુની રજૂઆત કરીશ પણ જો મારા સમાજ તરફથી ફોન આવતો હોય તો હું સમજીશ કે આ ઈશ્વરનો સંકેત છે કે મારે જવું જોઈએ માતાજી ઓછું ગુજરાત ઝાલા નાથ ચોરીયા છોકરીસ છત્રીય નાથ સમાજનું વાત કરીએ તો રાજકોટના શિવરામસિંહ ચુડાસેમાં જે આ તાજેતરમાં જ બેંકોક ખાતે એક ગોલ્ડ એવોર્ડથી સન્માનિત થયેલા એવા શિવરામસિંહ ચુડાસમાનું ચુડાસમા રાજપૂત સમાજ દ્વારા સન્માન સમારોહ યોજાયો હતો તેમાં સન્માન કરવામાં આવ્યું હતું આ સન્માન સમારોહમાં તેઓએ ક્ષત્રિય સમાજને લઈને ખૂબ જ સારી વાત કરી હતી તેમણે જે કાંઈ પણ કહ્યું છે તે આપણે આગળ વિડીયોમાં સાંભળીશું અને ખૂબ જ સરસ તેમને સમાજને લઈને વાત કરી છે તો આપણે વધુમાં વધુ સાંભળીએ અને શેર કરીએ સાથે જ આ યુટ્યુબ ચેનલમાં આપ જોડાયેલા ના હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરશો અને સાથે જ મારી ચેનલને વધુમાં વધુમાં શેર કરશો અને મારી નીચે એક લિંક આપી છે તે લિંકમાં વોટ્સએપ ચેનલની લિંક છે તો વોટ્સએપ ચેનલમાં પણ જોડાશો તો આપણે આપ સાંભળીએ શિવરામસિંહ ચુડાસમા

સામેથી કોલ આવે છે આપણા સમાજનો અને કહે છે કે અમે તમારું સન્માન કરવા ઈચ્છીએ છીએ મારો કાર્યક્રમ જયપુરમાં હતો પણ મેં નક્કી કર્યું કે જયપુરના કાર્યક્રમમાં હું કદાચ અન્ય લોકો સમક્ષ બે વસ્તુની રજૂઆત કરીશ પણ જો મારા સમાજ તરફથી ફોન આવતો હોય તો હું સમજીશ કે આ ઈશ્વરનો સંકેત છે કે મારે જવું જોઈએ માણસ ઉપર ઘણા ઘણા ઋણ હોય છે જેમાંનું એક ઋણ સમાજ ઋણ હોય છે કારણ કે આપણા પાછળ જેની અટક લાગતી હોય છે ચુડાસમાં એ આપણા ઉપર એક જવાબદારી છે અને આપણને એક જન્મતા વેદ એક સરસ ઓળખ મળી છે એટલે અમુક કામ તો આપણા સરને મને નામ સાથે થઈ જતા હોય છે જ્યારે સમાજ અન્ય સમાજ આપણને બાપુ અને બા તરીકે સંબોધે છે ત્યારે આપણા સમાજ ઉપર અને આપણા ઉપર એક વિશિષ્ટ જવાબદારી નો બોજ છે બાપુ એટલા માટે કહે છે કે સમાજ આપણા આપણી હાજરીમાં નિડરતાનો શ્વાસ લે છે અને લેવા માંગે છે એટલા માટે આપણે બાપ સમાજ જોવે છે એટલે બાપુ કહે છે અને તમામ બહેનોને માતાઓને એ બા કહીને સંબોધે છે કારણ કે એમાં જગત જનની જગદંબાના એમાં અંશ દેખાય છે કે સૌનું નર્ચરિંગ કરે છે સૌને નરીશમેન્ટ પૂરું પાડે છે આ વારંવાર જ્યારે વિચાર આવે કે શું કામ બધા ભેગા થવાનું આ તડકામાં શું કામ આ પરસેવા પાડવાના અને આવવાનું અને શું કામ બધા મોભીઓ અલગ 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 જગ્યાએથી આ સરસ્વતી સત્કાર સમારંભમાં બધા ભેગા થાય છે હંમેશા પ્રશ્ન છે કે વાય ડુ વી નીડ ટુ ડુ ધીસ આ એક જ જવાબ મને તો સૂજે છે કે આપણે આપણને યાદ કરાવવા માટે કે આપણે ક્યાંથી આવ્યા છીએ કારણ કે સામાન્ય બસમાં કે ટ્રેનમાં પણ જતા હોય ને તો પણ કંડક્ટર પૂછે કે ક્યાં જવાના એમ કબીરે કહ્યું હતું કે કહા સે આ કહા જાઓગે ખબર કરો આપણે તનકી કોઈ સદગુરુ આવે તો ભેદ બતાવે ખુલ જાય અંતર ખેડી એટલા માટે આ સૌ આવે છે એટલા માટે ભૈલુ બાપુ પગલા થાય છે એટલા માટે પદ્મશ્રી સાબુદીનભાઈ આ ઉમર માં પણ આપણા માટે થઈને આવ્યા છે આપણા અહોભાગ્ય છે કે આપણા વડીલોના સંબંધો કેવા હશે કે ફોન લાત્રથી જેમનો પાંચ મિનિટનો સમય પણ આપણને મળવા મુશ્કેલ છે એવા બધા મહાનુભાવો કુજશ્રી આતરણી ભૂપેન્દ્ર પ્રાયમા ભૂપેન્દ્ર બાપુ આ શું કામ આપણા માટે આવે છે એક જવાબદારી માટે થઈને અને હું થોડુંક એક બે મિનિટ એટલા માટે બોલી રહ્યો છું કારણ કે હું આપના માટે આવ્યો છું અહીંયા તો જેને જે કરવાનો હતો એ તો આવીને કરી ચૂક્યા છે એટલા જ માટે અહીંયાં છે આપણા માટે એ એ એક સૂર્ય સમાન છે કે આપણને દિશા બતાડે છે અને આપણે શું કરવું તો એક સૌથી પહેલા તો મને કહો કે ઇકી ગાય નામની પુસ્તક કેટલા લોકો જાડેજા એમની વાર્તા એક બુકમાં લખાયેલી છે કેટલા લોકોએ વાંચી છે આપણો જે જવાબ છે ને આ ખામોશી ચુપી એ જ આપણને કહે છે કે આપણે આ કરવાની જરૂર છે આપણે થોડુંક વાંચવાની જરૂર છે

કલમની તાકાતને આપણે સલામ કરવા આવ્યા છીએ તો આજે જેટલા જેટલા લોકો આવ્યા છે બધા જ બાળકો મારા નાના ભાઈ બહેનો એક મગજમાં પ્રતિજ્ઞા લઈને જજો કે કઈક હું જે કરી શકું ને બધા સૂરજ નથી બની શકતા સૂરજ સા તેજ નહીં મુજમે દીપક સા જલતા દેખોગે અપની હદ રોશન કરને સે તુમ મુજકો કબ તક રોકોગે તુમ મુજકો કબ તક રોકોગે તુમ મુજકો કબ તક રોકોગે આપણને કોઈ નથી રોકી શકતા આપણે આપણી જાતને પોતે જ રોકતા હોય છીએ અને અન્ય કે આપણે કરતા તો સૌ પ્રથમ થોડીક થોડા સારા પુસ્તકો વાંચો સારો સંગ કરો અને કાંઈ જ ના મળે તો યુટ્યુબ ઉપર હું મારા દીકરાને જે કઉ છું કહું છું હું કહું છું કે આદરણીય શાહબુદ્દીનભાઈ જેવા વિદ્વાનના યુટ્યુબ કદાચ સાંભળી લેશો ને તો બીજા પુસ્તક ભલે નથી વાંચતા કારણ કે આજનો જમાનો યુટ્યુબનો નો ઇન્સ્ટાગ્રામ છે કદાચ પુસ્તક નો વાંચો ને યુટ્યુબ જવાનું નક્કી કરો તો આવા વિડીયો એક કલાક વાંચશો ને તેમાં ઘણું બધું મળશે કારણ કે અમે પણ સાહેબ આપણે સાંભળી સાંભળી થોડું ઘણું બોલતા શીખ્યા છીએ જે સારી સારી શાહીઓ સાથે બોલ્યા હોય મેં બોલી લીધું તાળીઓ પડી ગઈ હોય ખુદાની મને મહેરબાની ઘણી છે ઘણાની મહોબત તને લાગણી છે અમસ્તી નથી નામના થઈ અમારી અમે વાવણી જે કરી તે ગણી છે અને બધે પેશ આવ્યા અમે લાગણીથી અમે લાગણી લોહી સાથે વણી છે અને તરા જૂજ છે તોય પડશે નહીં એ મહોબત ની ઊંચી ઈમારત ચણી છે અને મને મિત્રો આઝાદ એવા મળ્યા છે જે મિત્રો નથી કિંતુ પારસ મણી છે પારસ મણી છે પારસ છે કુતુબ આઝાદ ની રચના સાહેબ પાસે થી એ સંભળાવી છે સાહેબ એમ તો થાય ને કે મે જે બોલીએ છે હારા કારણે પડે છે મને ખ્યાલ છે કાર્યક્રમ લાંબો છે આપણે બધાને સાંભળવાના છે પણ એક મારે આપની પાસે એક સરસ બે લાઈન બોલાવું હનુમાન તો છે છે જ પણ જરૂર યાદ કરાવવા માટે કે તમે કોણ છો કે આજ કઠિન જગતમાં અહીં જો નહીં હોય તું ભાઈ હનુમાનજી ને એવો શ્રાપ હતો કે જેટલી શક્તિ હોય બધી ભૂલી જાય અને કદાચ ક્ષત્રિય સમાજને પણ કદાચ ખબર નહીં કેવો શ્રાપ લાગ્યો છે કે આપણી શક્તિઓ જેટલી હતી આપણે કદાચ ભૂલી ગયા હોય છીએ અને કોક એવો તપસ્વી કોઈ એવો ગુરુ આપણને મળે અને આપણી શક્તિઓને ઉજાગર કરે યાદ કરાવે તો આપણે શું ન કરી શકીએ તબલ સુકરાજ કઠિન જ ગવાઈ જો નઈ હોય તાત તું ભાઈ પછી કે છે કે રામ કાજ લગી તબ અવતારા સુનત હી ભયો પર્વતાકારા જેવું સાંભળ્યું કે ભગવાન નું કાર્ય કરું એ જ તમારું કાર્ય છે એમ તો સાંભળતા મે ધર્મરાજ સીતા પર્વતાકાર થઈ ગયા કક મનંતન તેજ બિરાજા માનવ પર ગિરંતન રાજા સિમહનાથ કઈ બારઈ બારા લીડે નાદઉ જનંતખારા સહિત સહાય રાવણ હી મારી આનવ્યાં ત્રિકુટ ઉપાડી કે છે કે હું રાવણ ને ઉપાડી લતવાઉ આખો ત્રિકુટચલ પર્વત હી ઉપાડી લતવાઉ તો જામબલજી કે છે કે ના ના તમારે ફક્ત

એવું એવું વ્યક્તિત્વ એવું વર્તન એવી વાણી અને એવો વ્યવહાર કે લોકો સામેથી પરાણે બોલાવે કે નહીં નહીં આમનું એક ઘર હશે તો આપણે સૌ સુરક્ષિત હશે આપણે એવું ચારિત્ર્યનું નિર્માણ કરીએ અને આ જ વચનો સાથે બે લાઈન આપની સાથે બોલાવું આપ સાથે બોલશો ને એક સાથે બોલજો બધાએ હમકો મિટા શકે એ જમાને મે દમ નહીં थोड़ी ताली साथे पाड़ो हम को मिटा सके ये जमाने में दम नहीं चलो एक વખત जमणी साइड एक वहां डाबी साइड જોઈ લે મને તેજ વધારે લાગે છે ઉર્જા વધારે લાગે છે કારણ કે દીકરી બાંસનો રમોડ મળતો તાળી હોય છે વધારે પડી થી હમ કો મિટા સકે યે જમાને મે દમ નહીં હમ કો મિટા સકે યે જમાને મે દમ નહીં से, जमान से, हम से जमाना है जमाने से हम नहीं हम से जमा न जमाने से हम जम नहीं से जमाना जमाना चलो लास्ट टाइम ऑल चुके तुम थोड़ा गोटा माणो